નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ખાસ કરીને જોઈ શકો છો કઈ રીતે મિત્રો એક સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે. છેલ્લા 6 કલાકનો આ મેપ છે, જેની અંદર જોઈ શકો છો ગુજરાતની અંદર તો ભૂકા કાઢી નાખ્યા, સાથે સાથે લગભગ રાજસ્થાન સિવાયનો ભાગ બાદ કરતા તમામ વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો છે. મોટા છાંટે નદીઓની અંદર પૂર આવી રહ્યા છે. મિત્રો, તેના વીડિયો પણ મિત્રો તમે જોઈ રહ્યા છે. છેલ્લે 6 કલાકનો મિત્રો મેપ છે. ઉત્તર ગુજરાતથી લઈ સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ ભવનાથ તળેટીની અંદર તો મિત્રો આ તમે દ્રશ્યો જોઈ શકો છો, ભૂક્કા કાઢી નાખ્યા છે. ખૂબ જ ભારે વરસાદ જુનાગઢની અંદર જોવા મળ્યો છે. આજે રાત્રે પણ વરસાદને લઈને મોટી આગાહી છે, તેમજ આવતીકાલે પણ વરસાદને લઈને મોટી આગાહી છે. હાથીઓ નક્ષત્ર આજ સવારથી જ મિત્રો બેસી ગયો છે. તેનો પહેલો પાયો મિત્રો ખૂબ જ એક્ટિવ છે. બાકીના 3 પાયાની અંદર કેવી પરિસ્થિતિ રહેશે તેને લઈને મિત્રો આજના વિડીયોમાં વાત કરશું. તેમજ આજે રાત્રે અને આવતીકાલે કયા કયા જિલ્લાની અંદર અને કેટલા ઇંચ સુધીના વરસાદની આગાહી છે તેને લઈને વાત કરશું. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ ફેસબુકમાં અમારો ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો ફેસબુકમાં જઈને ફોલો કરી દેજો. સૌપ્રથમ મિત્રો આપણે જોઈ લેવી ખાસ કરીને આજનો ડેટા, જેની અંદર હવામાન વિભાગે પણ સંપૂર્ણ ગુજરાતની અંદર આમ તો જોવા જઈએ તો મોટા ભાગમાં વરસાદને લઈને આગાહી કરી છે, પરંતુ વહેલી સવારથી જ મિત્રો વરસાદ પડી રહ્યો છે અને બપોર પછી તો મિત્રો આ ગાંડો થયો છે. છેલ્લા મિત્રો 4 દિવસથી જોવા જઈએ તો વાદળછાયા વાતાવરણ છે, વરસાદ વરસી રહ્યો છે, જેમાં ગઈ બે રાત્રિના તો વરસાદે ભૂક્કા કાઢી નાખ્યા છે. આજે પણ મિત્રો ખાસ કરીને રાત્રિ દરમિયાન વરસાદને લઈને મોટી આગાહી છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર સંપૂર્ણ તેમજ મધ્ય ગુજરાતના ભાગોની અંદર વરસાદ આજે રાત્રે પણ જોવા મળશે. મોડી રાત્રે પણ સારા વરસાદની આગાહી છે અને આવતીકાલે વહેલી સવારે પણ મિત્રો વરસાદની આગાહી છે. બપોર પછી પણ મિત્રો ખાસ કરીને ફરી એક વખત મેઘો ગાજશે અને દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતની અંદર આ સિસ્ટમનો વરસાદ છે ચાલુ રહેશે. જોકે મિત્રો હવે તેની તીવ્રતા ઘટી જશે અને રાત્રે લગભગ મિત્રો ક્યાંક એકાદ 2 3 4 વિસ્તારોની અંદર ઝાપટા પડી શકે છે. બાકી વરસાદને લઈને શક્યતા નથી, કારણ કે ખાસ કરીને આ તમામ ભેજ છે એ હિમાલય તરફ મિત્રો ખેંચાઈ રહ્યો છે. છેલ્લી મિત્રો 29 તારીખ છે. 29 તારીખ પછી ચોમાસું ધીમે ધીમે વિદાય લેવાનું શરૂ કરી દેશે, આગળ વધશે. એટલે કે આ વરસાદનો મિત્રો છેલ્લો રાઉન્ડ છે અને છેલ્લા રાઉન્ડની અંદર મિત્રો ખાસ કરીને ભૂક્કા કાઢી નાખ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો 30 તારીખે પણ મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં વરસાદી ઝાપટા જોવા મળશે. જોકે રાત્રે હવે વરસાદ જોવા નહીં મળે અને પહેલી તારીખે આમ તો જોવા જઈએ તો વરસાદને લઈને હજુ પણ મિત્રો આગાહી છે, દક્ષિણ ગુજરાતમાં છે.
દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર પણ છે, પરંતુ ખાસ કરીને આ વરસાદ સામાન્ય છે. ખાસ કરીને જોરદાર જે વરસાદ હતો તે મિત્રો ખાસ કરીને 28 તારીખ અને 29 તારીખ સુધી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો જે સિસ્ટમ હતી તે મિત્રો પૂર્વના રાજ્યો તરફ ફંટાઈ ગઈ છે. ત્યારબાદ કોઈ એવી સિસ્ટમ નથી, તેને લઈને મિત્રો ખાસ કરીને ઝાઝો ભેજ આવી રહ્યો નથી. આ બાજુ એન્ટી સાયક્લોનિક સિસ્ટમ પણ સક્રિય થઈ ગઈ છે. અફઘાનિસ્તાન અને રાજસ્થાન ઉપર જે મિત્રો ખાસ કરીને ભૂર પવનો મિત્રો આવી રહ્યા છે, જે ચોમાસાના જે પવનો છે એને ધક્કો મારી રહ્યા છે, એટલે બંગાળની ખાડીની અંદર પણ આગામી સમયમાં કોઈ મોટી સિસ્ટમ બને તેવી શક્યતા નથી. અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો ગુજરાતની અંદર હજી પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદી ઝાપટા છે એ ચાલુ રહેશે, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદને લઈને કોઈ શક્યતા નથી. અરબી સમુદ્રમાં મિત્રો એક સિસ્ટમમાં હલચલ જોવા મળી રહી છે. 6 તારીખની આસપાસ તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર થોડીક હલચલ જોવા મળી રહી છે, સિસ્ટમ બને તેવી શક્યતા જોવા મળી રહી છે. તેને લઈને મિત્રો આપણે વિગતવાર માહિતી વહેલી સવારના વિડીયોની અંદર આપી દઈશું કે આ સિસ્ટમ બનશે કે નહીં બનશે, બનશે તો ગુજરાત તરફ આવશે કે નહીં આવે. ત્યારબાદ મિત્રો આપણે લેયર પણ જોઈ લેવી, બારિશનો જમાવ જોઈ લેશું જેથી તમને વધુ ખ્યાલ આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેવા વરસાદની શક્યતા રહેલી છે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો આગામી 12 કલાકની અંદર હજુ પણ મિત્રો વરસાદને લઈને આગાહી છે, એટલે કે રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદ હજુ પણ જોવા મળશે, જેની અંદર સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સારો વરસાદ. ગઈકાલે પણ તમે જોવા જઈએ તો તાપીની અંદર 9 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. તો આજે રાત્રે પણ આ વિસ્તારમાં વરસાદની થોડીક વધારે શક્યતા દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે. આગામી 24 કલાકનો મેપ જોઈએ તો 24 કલાકની અંદર પણ દાહોદ, ગોધરા સાઈડ, છોટાઉદેપુર, વડોદરા સાઈડનો ભાગ છે, ભરૂચનો ભાગ છે, તો આ વિસ્તારમાં સારો વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોશું કલર જો ચેન્જ થાય તો વરસાદની આગાહી છે. કલર ચેન્જ થઈ રહ્યો નથી, એટલે કે હવે માત્ર મિત્રો 2 દિવસ જ વરસાદની મિત્રો આગાહી છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને કોઈ વરસાદની મોટી આગાહી નથી. અહીં તમે જોઈ શકો છો છેક મિત્રો 8 તારીખ સુધીનો મેપ, 6 તારીખ સુધીનો મેપ છે, જેની અંદર ફર્સ્ટ જોવા મળી રહ્યું છે વરસાદને લઈને આગાહી નથી, પરંતુ આજે રાત્રે છે. તેમજ મિત્રો ગઈકાલે પણ એટલે કે આવતીકાલે પણ તમે જોઈ શકો છો છૂટાછવાયા વિસ્તારમાં અને રાત્રે થોડુંક વધારે જોર જોવા મળી શકે છે. પવનની ઝડપ કેવી રહેશે તેને લઈને વાત કરી દેવી તો આજના દિવસની વાત કરીએ તો જુદા જુદા વિસ્તારની અંદર પવન છે નોર્મલ ફૂંકાઈ રહ્યો છે. જો કે કચ્છની અંદર થોડોક મિત્રો તેજ પવન છે એ અહીંયા જોવા મળી રહ્યો છે, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર પણ તમે જોઈ શકો છો પવનની કોઈ વધારે માત્રા કે હલચલ જોવા મળતી નથી, એટલે કે નોર્મલ પવન છે. જો વાદળા ભેગા થયા તો સમજી લેશો એ વરસાદ આવશે. કચ્છની અંદર મિત્રો તેજ પવન ફૂંકાઈ રહ્યો છે તો ત્યાં વધારે શક્યતા નથી, પરંતુ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર જો ભેજ જોવા મળશે, હ્યુમિડિટી જોવા મળશે તો આ ભેજ છે એ ક્યાંય નથી જવાનો, તમામ ભેજ ત્યાં જ વરસે, એટલે કે ત્યાં પણ ભારે વરસાદની આગાહી. એટલે કે હજુ પણ મિત્રો જોવા જઈએ તો આજે રાત્રે તેમજ 28 તારીખે તેમજ મિત્રો 29 તારીખે હળવો અને 30 તારીખે એના કરતાં પણ હળવો, પણ તો 28 તારીખ હજુ પણ અને રાત્રિના આજે રાત્રિના સમયગણ પણ સારો વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.